Hello friends, welcome to my channel. Generally આપણે બધા રોજ રોટલી ખાતા હોઈએ છીએ, પણ ઘણી વખત રોટલી ખાવાનો કંટાળો આવે તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, જરૂરથી ઘરના બધાને પણ પસંદ આવશે. તો એના માટે આપણે કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાને નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે. એક મકાઈને બાફીને મકાઈ એડ કરી દીધી છે અને મોઝરેલા ચીઝ એડ કરી છે. એક ચમચી સંચળ પાવડર એડ કરીશું, એક ચમચી ઓરેગાનો અને થોડો એવો ચીલી ફ્લેક્સ એડ કરી અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ. હવે એક બાઉલમાં આપણે થોડું એવું બટર લઈ લઈશું, એમાં પણ થોડો ઓરેગાનો અને થોડો ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને થોડા એવા ધાણા આપણે કટ કરીને એડ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ એડ કર્યા પછી બટરને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. આ વીડિયો તમે ફ્રેન્ડ્સ લાસ્ટ સુધી જોજો, કેમ કે આ એક જ સ્ટફિંગમાંથી આપણે બે રેસીપી બનાવવાના છે. તો સૌથી પહેલાં આ રેસીપી આપણે ભાખરી પર બનાવવાના છે, ત્યારબાદ આપણે એને રોટલી પર બનાવીશું. તો ભાખરી તો અહીંયા મેં ઇન્સ્ટન્ટ બનાવી છે, તો એના પર આપણે બટર સ્પ્રેડ કરી દઈએ. રોટલી સવારની છે, એના પર આપણે આ રેસીપી ટ્રાય કરીશું. તો સૌથી પહેલાં ભાખરી પર આ રીતે બટરને સ્પ્રેડ કરી દીધું છે. હવે એના પર જે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે એ સ્ટફિંગને સ્પ્રેડ કરી દઈશું અને તમે ઈચ્છો તો હાફ પાર્ટમાં આ સ્ટફિંગને એડ કરી અને હાફ પાર્ટને ફોલ્ડ કરી દેવાનો છે અને એને શેકી લેવાનો છે. પણ હું આને અહીંયા ડાયરેક્ટલી સ્ટફિંગ આખામાં સ્પ્રેડ કરી અને એને શેકીશ, તો એ પીઝા ટાઈપ બનશે. તો આ મસાલાને આપણે ભાખરી પર આ રીતે સ્પ્રેડ કરી દીધો છે. હવે લોઢી પર થોડું બટર એડ કરી એને શેકી લઈશું. ઢાંકણ ઢાંકીને એને શેકી લેવાનું છે અને ક્રિસ્પી થઈ જાય અને આ જે ઉપર આપણે ચીઝ છે એ બધું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. ગેસ ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચીઝ મેલ્ટ થઈ ગઈ છે અને ભાખરી થોડી ક્રિસ્પી થઈ ગઈ છે. તો એક પ્લેટમાં એને કાઢી લીધી છે. હવે આપણે એક રોટલી લઈ લઈએ અને રોટલી ઉપર જે બટર રેડી કરીને રાખ્યું હતું એ બટરને એડ કરી દઈશું અને સ્ટફિંગ એક બાજુ આપણે આ રીતે ફિલ કરીશું. તો સ્ટફિંગને આપણે એક જ સાઈડ આવી રીતે એડ કરવાનું છે અને બીજો પાર્ટ જે છે રોટલીનો એને આપણે ફોલ્ડ કરી દેવાનો છે. તો એકદમ tacos જેવો એનો લુક આવશે અને ટેસ્ટમાં પણ એકદમ tacos જેવું લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. થોડી વધારે ચીઝ તમને પસંદ હોય તો ઉપરથી આ રીતે મોઝરેલા ચીઝ એડ કરી દેવાની છે, એનાથી એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. હવે આને ફોલ્ડ કરી દઈશું અને આ રોટલી પર આપણે બટર આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ આને શેકી લઈશું. જો તમારે વધારે ક્રિસ્પી બનાવવો હોય તો આ રીતે વધારે બટર તમે એડ કરશો, જેથી tacos છે એ વધારે ક્રિસ્પી બનશે. લોઢી પર પણ મેં ઝાઝું એવું બટર સ્પ્રેડ કરી દીધું છે અને આ રીતે એને ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે શેકી લઈશું. એક તરફ થઈ જાય ત્યારબાદ એને પલટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો બ્રાઉન કલર આવી ગયો છે. તો બીજી બાજુ પણ તેને સારી રીતે શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. તો આ આપણો રોટલીનો tacos રેડી છે. ખૂબ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તમે આને ટોમેટો કેચઅપ સાથે એન્જોય કરી શકો છો.